vadodara શહેરમાં હેમંત વઢવાણાની ટીમ દ્વારા પચીસ ફૂટ ઊંડા કિચડના ખાડામાં ફસાયેલા મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં મકરપુરા માણેજા ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં વપરાશમાં આવતા પિલર બનાવવા માટે ઊભા કરેલ લોખંડના પ્લેટ ખાડામાં લગાવેલ હતી, જ્યાં મગર હોવાની જાણ થઈ હતી. જેની જાણ vadodara શહેરમાં હેમંત વઢવાણાની ટીમને કરવામાં આવતા હેમંત વઢવાણાની ટીમ જગ્યા પર પહોંચી હતી અને જ્યાં મગર પચીસ ફૂટ ઊંડા કીચડના ખાડામાં ફસાઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું. જે બાદ હેમંત વઢવાણાની ટીમ દ્વારા ખાડામાં ઉતરી ભારે જહેમતનો સામનો કરી મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સહી સલામત રીતે મગરને બચાવી લેવામાં આવ્યો હતો, જે બાદ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. આ કામગીરીમાં ભાવેશ બારિયા, સંદીપ ગુપ્તા તેમજ સચિન દેસાઈએ પણ ખૂબ મદદ કરીને મગરને બચાવી લેવામાં આવ્યો છે. આ કામગીરીમાં અંદાજે ત્રણ કલાક જેટલો સમય લાગ્યો હતો. ત્યારબાદ ક્રેન દ્વારા મગરને બહાર કાઢી લેવામાં સફળતા મળી હતી. ખાડામાં કીચડ વધુ હોવાથી ક્રેનની મદદ લેવામાં આવી હતી અને મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
અ, નમસ્કાર vadodara, મારું નામ હેમંત કુમાર રાકેશભાઈ વઢવાણા છે અને આજરોજ અમારે બપોરના સમયે ભાવેશભાઈ બારિયા દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે એક મગર છે ખાડાની અંદર ફસાઈ ગયો છે. ઘણા દિવસથી મગર હશે પણ કોઈના નજરમાં ના આવ્યો, જેથી કરીને આજે જ્યારે બી પાણી જગ્યાનું ખાલી કર્યું તે જગ્યા પર કીચડની અંદર મગર હતો. હવે અરાઉન્ડ ત્રીસથી પાંત્રીસ ફૂટ ઊંડા ખાડાની અંદર પચીસ ફૂટ તો જેમ કે જોઈએ ને કે મડ, આપણે જે કીચડ કહીએ ને એ જ હતું. હવે જ્યારે વરસાદના સમયે, જ્યારે લાસ્ટ યર કાં તો પછી ગમે તે સમયે એ મગર ટ્રાવેલ કરતો હશે ને એ જગ્યા પર પાણી હશે એટલે એ અંદર બેસી ગયો હશે કે તે અંદર જતો રહ્યો હશે. હવે જ્યારે પાણી ખાલી કરવામાં આવ્યું ત્યારે એ મગર બહાર નીકળી શક્યો ન હતો. ત્યારે આ એલએન્ડટી પ્રોજેક્ટ જે ચાલી રહ્યો છે એનો પાર્ટ છે, જે જગ્યા છે, જે જગ્યા પર આપણે પિલ્લર ઊભા કરીએ છીએ એલએન્ડટી પ્રોજેક્ટના બુલેટ ટ્રેનના પિલ્લર, એ પિલ્લર બનાવવા માટે જ લોખંડની પ્લેટ્સ નાખેલી છે વિશ્વામિત્રીના નજીક, તો એ પ્લેટ્સની અંદર મગર ફસાઈ ગયો હતો. બપોરે બે વાગ્યાના સમયે મને આ જાણ થઈ હતી. ઘટના સ્થળ પર અમે લોકોએ પહોંચીને જોયું હતું કે મગર છે, છ ફૂટનો મગર છે અને એક કોર્નર સાઈડ, એક કહેવાય ને કે ખૂણાની અંદર જ એક એક્સેસિબલ જગ્યા હતી જ્યાં હું જઈ શકું અને એ મગરને રેસ્ક્યુ કરી શકું અને એ મગરને બહાર લાવી શકું. હવે એ જગ્યા પર ઘણી બધા કીચડ હતા, કેમ કે પંદરથી વીસ ફૂટ તો કીચડ હતું અને બહુ કહેવાય કે મુશ્કેલીઓનો સામનો કરવો પડે એવો હતો, કેમ કે કીચડના લીધે કશેક ને કશેક એક મગર પકડાય નહોતો કાં તો રેસ્ક્યુ થઈ શકે એવો નહોતો. ત્યારે અમે લોકોએ ત્રણથી સાડા ત્રણ કલાકની જહેમત કરી હતી એ મગરને બહાર કાઢવા માટે. સહી સલામત રીતે અમે મગરને ક્રેન દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યો હતો, કારણ કે એ જગ્યા પરથી બહાર નીકળવું, જે જગ્યા પર મગર હતો, જે જગ્યા પર ખાલી જગ્યા હતી, એ જગ્યા પરથી બહાર નીકળવું બહુ જ મુશ્કેલ હતું મેન્યુઅલી. તો અમે લોકોએ ક્રેનની મદદ લીધી હતી અને ક્રેનની મદદથી અમે લોકોએ મગરને બહાર લિફ્ટ કરી અને ઉપર મૂક્યો હતો. અને સહી સલામત રીતે આ ઓપરેશનની અંદર સંદીપ ગુપ્તા, ભાવેશ બારિયા અને હું હેમંત વઢવાણા, સચિન દેસાઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જિજ્ઞેશભાઈ પરમાર દ્વારા પણ સહયોગ રહ્યો હતો અને અમારા ટીમ દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કર્યો છે.